સુરતના નાણાવટ પંડોળની ગલીમાં ચોથા માળનો ગેલેરીનો ભાગ એકાએક પડી ભાંગ્યો શહેરના નાણાવટ સ્થિત પંડોળની પોળની સાંકડી ગલીમાં ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક તૂટીને નીચે પડ્યો હતો જેમાં એક સગીરા ગેલેરીના કાટમાળ સાથે જ નીચે પટકાઈ હતી જ્યારે નીચે સાયકલ લઈને રમતી એક છોકરી ઈજાગ્રસ્ત થઈ છે આ ઘટનાની જાણ થતા ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે

મહેશ પટેલે જણાવ્યું કે સાડા પાંચ વાગ્યાની આસપાસ નાણાવટ પેન્ડોળની પોળમાં મકાનની ગેલેરીનો ભાગ તૂટી પડ્યો હોવાનો કોલ મળ્યો હતો જે બાદ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક અહીં દોડી આવી હતી અહીં તપાસ કરતા ચોથા માળની ગેલેરીનો ભાગ પડ્યો હતો જ્યારે ચોથા માળેથી ગેલેરી નીચે પટકાયેલી સગીરાને ઈજા પહોંચી હોવાથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે અમને ફાયર કંટ્રોલ માંથી લગભગ પાંચ ને પછી કોલ મળેલો કે નાણાવાદ પંદર ની કોળ માં કઈ મકાન ની ગેલેરી પડી ગયો છે અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે ઘટના સ્થળ આવીને જોયું તો ચોથા માલ ની ગેલેરી નો ભાગ નીચે પડી ગયેલો તો હવે એમાં શું ભાઈ તમને ખબર નથી લોકો ના જાણો કહેવા પ્રમાણે છોકરી કે જે સાયકલ પર રમતી હતી